જૂનાગઢના વંથલી ગામની સીમમાં રહેતા રફીક આમોદ સાંઘને બંને આંખમાં તેમજ તેના પુત્ર જીહાલ સાંઘને સાંધણના ભાગે ગોળી ગરબીને રહેસી નાખવામાં આવ્યા હતા. આ હત્યાના બનાવ અંગેની જાણ થતાં જ વંથલી પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વંથલી તાલુકાના રવની ગામના સલીમ સાંઘની ધૂળેટીના દિવસે હત્યા કરવામાં આવી હતી. તે હત્યાના ગુનામાં લતીફ અબ્દુલ સાંઘ અને તેના કુટુંબી ભાઈ મુસ્તાક હનીફને પોલીસે ઝડપી પાડ્યા હતા. સલીમ સાંઘ જે રસ્તેથી નીકળવાનો હતો તે રસ્તાની બાતમી રવની ગામે રહેતા જીહાલ સાંઘે આરોપી લતીફ અબ્દુલ સાંઘ અને મુસ્તાક દલને આપી હતી, જે ગુનામાં પોલીસે જીહાલ સાંઘને ઝડપી પાડ્યો હતો. થોડા મહિના પહેલા જ જીહાલ સાંઘ જામીન પર છૂટ્યો હતો. તો બીજી તરફ સલીમ સાંઘની હત્યાનો ખાર રાખી રાત્રિના સમયે બંને પિતા પુત્રને માથામાં ગોળી ગરબી હત્યા કરવામાં આવી છે. સલીમ સાંઘના નજીકના લોકો દ્વારા જ પિતા પુત્રની હત્યા કરવામાં આવી હોવાનું પોલીસે જણાવી રહી છે. પિતા પુત્રની હત્યાના આ બનાવથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. હાલ તો પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે અને જૂનાગઢ પોલીસની અલગ અલગ ટીમ બનાવી આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
લતીફ અબ્દુલ સાંગ કે જેઓ ટીકરના રહેવાસી છે, જો અગાઉ તેના પિતાનું મર્ડર થયેલું હતું, જેમાં રવનીના આરોપી સંડોવાયેલા હતા. જેમાં આરોપી લતીફ અબ્દુલ સાંધે રવનીના રહેવાસી સલીમ હબીબ સાંધનું ફાયર આર્મ્સથી મર્ડર કર્યું હતું. જેમાં જીહાલ, જે કે આમાં મરણ જનાર છે, જેને એને ટીપ આપેલી હતી અને જેને એનું વેર લેવા માટે આ કામના આરોપીએ ગતરોજ જીહાલ તેમજ તેના પિતા રફીકનું ગનશોટથી ફાયર કરી અને મૃત્યુ નિપજાવેલ છે. વંથલી પોલીસ સ્ટેશને આ બાબતે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડવા માટે તજવીજ ચાલુ છે.
એક પણ આરોપી પકડાયેલ છે કે કેમ?
તજવીજ ચાલુ છે.